કરે જ જો. શાંતિ રાખો.
જોયું Kaki, જો કાકા કોઈ દિવસ તમારી તારીફ તો કરે જ નહીં, હે ને?
એકદમ સાચી. જબરજસ્તી તારીફો કર્યા જ કરવાની. આ તો કરી તું તો યાર. તોય હમણાં છેલ્લે તો મેં તારી એક્સ્ટ્રીમ તારીફ કરી, બોલ. તારા આધાર કાર્ડના ફોટોને જોઈને મેં એવું કીધેલું, નાઈસ. સેલિબ્રેટ કરે જ જો. શાંતિ રાખો.
જોયું?
સેલિબ્રેટ કરે જ જો. શાંતિ રાખો. સેલિબ્રેટ કરે જ જો. શાંતિ રાખો. સેલિબ્રેટ કરે જ જો. શાંતિ રાખો.
જોક છે, હવે હસી કાઢવાનું.
હા તો તમે લોકો હસો, મને નથી આવતું હસવું, ઓકે? જેવા મેરેજ થયા એટલે બસ પત્ની બની એટલે બસ વેલ્યુ પૂરી.
જો હવે તારી હવાઈ આડી છૂટી છે અત્યારે.
ચીલ Kaki યાર, ખાલી જોક છે.
અને તને કહી દઉં, આમ જો જો આવું કેમ થાય ખબર છે? લગ્ન પહેલા તું જ્યારે જ્યારે મને મળવા આવતી હતી, તું યાદ કર, ત્યારે તું ચોકલેટ ને પેલી હું મિલ્ક ચોકલેટ ને એવું બધું લાવતી હતી મારા માટે. લગ્ન થયાના બીજે જ દિવસે તે રીંગણા બટાકાનું શાક બનાવેલું.
આ તો જમવામાં બપોરે ચોકલેટની થાળી પીરસો, કાલે જો હવે ચોકલેટની દાળ બનાવજો, ખાજો ભાત સાથે.
ના ના, સોરી, ચાલ ચાલ, બસ, તું સિરિયસ ના થઈ જાય, સોરી, બસ.
ના ના, તમે જુઓ હવે એમ નાસ્તા વાસ્તામાં તો હવે એમ પેલું ગરમ.
એક ભાઈએ એડવર્ટાઇઝ કરી છે કે શેરવાની વેચવાની છે, એક જ વાર પહેરેલી છે, એ પણ ભૂલથી.
ક્યાં બાત હે, વાહ, ક્યાં બાત હે.
હા હા, બોલો બોલો, બંને જણ બોલો. વાઈફની તો સદીઓથી વેલ્યુ જ નથી ને.
હું થયું પાછું તને?
કેમ તમે ખુશ ના થયા જ્યારે પેલા કીધું કે શેરવાની વેચવાની છે, એક જ વાત પહેરી છે, ભૂલથી?
એટલે એમાં હું છેલી પણ તને જોક છે, હવે હસી કાઢવાનું. બનાય તું જે ખવડાવવું હોય ખવડાય, ખાઈ લઈશ મેં. આમે પેલે દિવસે ભીંડામાં આઈસ્ક્રીમ નાખીને તે ખવડાવ.
પણ મને એમ થયું કે એકવાર તમને પૂછી જોઉં બસ એમ, બાકી મારી પાસે ટાઈમ નથી.
એવું તો હું કરે તું?
એલોવેરા.
એટલે?
શું? પણ મને એમ થયું કે એકવાર તમને પૂછી જોઉં બસ એમ, બાકી મારી પાસે ટાઈમ નથી.
એવું તો હું કરે તું?
એલોવેરા.
એટલે?
એલોવેરા ઘસું છું, શિયાળામાં સારું.
એનથી હું થાય?
સ્કિન મુલાયમ થાય.
સ્વભાવ મુલાયમ કરવાનું કઈ નહીં આવતું?
શોધું જ છું અને મળે ને તો તમને આખે આખા એના પીપળામાં બોળી જ દેવા છે.
હારું આભાર.
જો 31st આવે છે ને, ખબર તો ખરી પણ.
તો હા.
તે હવે જો ત્યાં એવું કીધું છે કે પીતા બીતા નહીં ને તો તમને મારા સમ છે, બરાબર?
હા.
હવે ભાઈબંધો એવું કહે છે કે પીવું તો પડશે જ ને તો તમને ભાભી ના સમજે. હવે મારે તને જીવાડવી જ છે તો પછી શું કરું એમ?
આ હોશિયારી મારવાની બંધ કરો. હું બોલતી નથી, બાકી મનમાં બહુ જ ગાળો બોલી રહી છું અત્યારે હું.
સારું, જવા દે, ચાલ.
ના ના, કોણ? શું તમે મારા વિશે બોલ બોલ કરો છો?
બોલ બોલ.
શું બોલ બોલ? તમે મારા વિશે શું બોલતા હતા હમણાં?
અરે તું ખાધે પીધે સુખી છે એટલી જ ચર્ચા કરી બસ. બોલ ને, હું એના માટે ફોન કર્યો.
અરે, તમને વિશ કરવા ફોન કર્યો. 350 episodes, congratulations.
Thank you, same to you.
કેવું, આજે બહાર જઈએ?
વારે ઘડીએ શું પણ આવે.
Kanha છોટા સા. કેમ હમણાં છેલ્લે ક્યારે ગયેલા?
હું કહું પહેલું, હલો.
હા હા, બોલો Kaki.
કેટલા વખત પહેલા અમે ખાલી પેલું ઝૂમાં ગયેલા, યાદ છે? પ્રાણી સંગ્રહાલય.
બસ આપણે જે ગયેલા એ જ છેલ્લે ગયેલા.
હા, તો પછી.
કાન્હા છોટા સા.